હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, આજે આપણે વાત કરીશું વાયરમેન જે ભરતી આવી છે એમાં પાસિંગ માર્ક્સ કેટલા જોઈશે મિનિમમ, અને જે સિલેબસ આપેલો છે એમાં કયા અગત્યના ટોપિક છે કે જેનાથી આપણે આપણો સ્કોર સારો એવો કરી શકીએ. તો સૌથી પહેલાં આપણે મેથ્સ રિઝનિંગની વાત કરીએ. જો ઇંગ્લિશમાં પણ સિલેબસમાં આપેલું છે, ગૌણ સેવાએ અંગ્રેજી અને ગુજરાતી બે ભાષાઓમાં સિલેબસ આપેલો છે, અને જે સિલેબસ આપેલો છે એની બહારનું લગભગ કંઈ નથી પૂછતા આ લોકો. એટલે કે સિલેબસમાં જે ટોપિક છે એના સિવાય કંઈ કરવું નહીં, પહેલાં તો એ જ તમે ખાસ ધ્યાન રાખજો. ચલો સમજીએ આપણે સિલેબસ. તો જો આ વાયરમેન જે ભરતી આવવાની છે, તમને ખ્યાલ જ છે, ટોટલ જે માર્ક્સ હોય છે, ટોટલ બસો ને દસ માર્ક્સનું પેપર હશે. એમાં એમાં જે સાઠ માર્ક્સનું જે હશે, સાઠ માર્ક્સનું એ મેથ્સ અને રિઝનિંગ હશે. અને એકસો પચાસ માર્ક્સનું શું હશે? એકસો પચાસ માર્ક્સનું તમારું બંધારણ હશે, કરંટ અફેર હશે, ફકરા પરથી પ્રશ્નોના જવાબ અને સબ્જેક્ટ રિલેટેડ હશે. ક્લિયર? તો આપણે ડિટેલમાં વાત કરીશું કયો સબ્જેક્ટ કરવાથી તમારો સ્કોર સારો એવો થઈ શકે, બધી જ આપણે ચર્ચા કરીશું. પણ તમે એક વાત સમજી લેજો, એક વાત જે હું તમને કહેવા જઈ રહ્યો છું કે સાઠ ટકા, મતલબ સાઠ માર્ક્સ જે છે, સાઠ માર્ક્સનું મેથ્સ રીઝનિંગ છે, એમાં તમારે મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ જોઈશે છે. આ એનો ક્રાઇટેરિયા છે. અને ચાલીસ ટકાની વાત કરીએ તો સાઠના ચાલીસ ટકા એટલે કે છ ચોક ચોવીસ, ચોવીસ માર્ક્સ તમારે પાસ થવા માટે જોઈશે. ક્લિયર છે? અને ઓલામાં એકસો પચાસ એકસો પચાસ માર્ક્સનું જે પેપર હશે એમાં પણ ચાલીસ ટકા, એટલે કે એમાં તમારે કેટલા માર્ક જોઈશે? તો સાઠ માર્ક જોઈશે. ક્લિયર છે? એમાં ચાલીસ ટકા, એકસો પચાસના ચાલીસ ટકા એટલે કેટલા થાય? સાઠ થાય. એટલે એમાં સાઠ માર્ક્સ તમારે જોઈશે. આમાં કેટલા જોઈશે? સાઠમાંથી આમાં તમારે ચોવીસ માર્ક્સ મિનિમમ લાવવા જ પડશે, તો તમે ક્વોલિફાય થશો. એટલે સાઠ અને ચોવીસ એટલે ટોટલ ચોર્યાસી માર્ક્સ તમારે આવવા જોઈએ. ક્લિયર છે? જો એકમાં વધારે આવી જશે ને બીજામાં તમે ફેલ થશો તો તમે ડિસ્ક્વોલિફાય થઈ જશો. આ વાતની ખાસ તમે તકેદારી રાખજો. વાત કરીએ આપણે સિલેબસની, તો એ વિગતવાર સિલેબસ આપેલો છે, તમને ખ્યાલ જ છે. તાર્કિક કસોટીમાં ઉંમર સંબંધિત પ્રશ્નો હશે, વેન આકૃતિવાળા પ્રશ્નો હશે, દ્રશ્ય આધારિત લોહીના સંબંધો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા. અત્યાર સુધી ગૌણ સેવાએ જે એક્ઝામ લીધી છે, બસો દસ માર્ક્સનું જે પેપરો, એવા પેપર તમે સોલ્વ કરી દેજો તો તમારું આ બધું ક્લિયર થઈ જશે. ગણિતની વાત કરું તો ગણિતમાં તમારે માત્ર ને માત્ર અગિયાર ચેપ્ટર કરવાના છે.
તો જુઓ, ખાસ ધ્યાન રાખજો. સંખ્યા પદ્ધતિ છે, સાદુરૂપ છે, સમાંતર શ્રેણી છે, સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફોખોટ, ગુણોત્તર પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય અને ઝડપ, અંતર. આમાં જુઓ, સમય, ઝડપ, અંતર, એમાં છે ને હોડીના દાખલા અને ટ્રેનના દાખલા, આ બંને અંદર આવી જશે. એટલે કે આ ચેપ્ટર તમે કરો તો જોડે જોડે આ પણ કરી દેજો, આમાં આમાંથી પણ ક્વેશ્ચન પૂછાય છે. ક્લિયર છે? અને છેલ્લે છે કાર્ય અને મહેનતાણું. યાદ રાખજો, કાર્ય, મહેનતાણું, સાંકળનો નિયમ. ક્લિયર? અગિયાર ચેપ્ટર તમે કરી દેશો એટલે તમારે વ્યવસ્થિત માર્ક્સ આવી જશે. એટલે ચોવીસ માર્ક્સ તમે લાવી શકશો એમ. ત્રીસ માર્ક્સનું રિઝનિંગ હશે, ત્રીસ માર્ક્સનું ગણિત હશે. ભારતનું બંધારણ છે, એમાં પણ અમુક ટોપિક જ કરવાના છે. હમણાં આપણે રિસેન્ટલી થોડા દિવસ પહેલાં જ એક વિડીયો અપલોડ કર્યો હતો બંધારણનો, એમાં બધા ટોપિક આવરી લીધા છે. તમે ન જોયો તો જોઈ લેજો. બંધારણનો આમુખ છે, મૂળભૂત હકો છે, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો છે, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકા અને જવાબદારી, સંસદીય પ્રણાલી, સંસદ કરી દેજો. ભારતીય બંધારણમાં બંધારણ સુધારા, બંધારણ સુધારા જેટલા બી થયા છે એ બધા જોઈ લેજો એકવાર. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના સંબંધો જોઈ લેજો એકવાર. ભારતમાં ન્યાયતંત્ર, સાર્વજનિક સંસ્થાઓ, સંવૈધાનિક સંસ્થાઓ, આ જોઈ લેજો. કરંટ અફેર જે છે એ છ મહિનાનું તમે વાંચી લેજો. કરંટ અફેર દસ માર્ક્સનું હશે અને કોમ્પ્રિહેન્શન એટલે કે ફકરા પરથી પ્રશ્નનો જવાબ. ક્લિયર? તો આમાં તમે <clears throat> ફકરા પરથી પ્રશ્નનો જવાબ તમે એમાં થોડી પ્રેક્ટિસ કરજો. જો આ વસ્તુ તમે કરશો ને આ બે, તો એનાથી તમારે જે એકસો પચાસ માર્ક્સનું જે પેપર છે એમાં તમારે થોડું કહેવાય ને થોડો સપોર્ટ રહેશે આનો, જેને તમે સારો સ્કોર કરી શકો. એટલે કે આ જે છે જુઓ, બંધારણ દસ માર્ક્સનું છે, વર્તમાન પ્રવાહ દસ માર્ક્સના છે. ક્લિયર છે? અને ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રેશન. ક્લિયર? જોઈ લેજો તમે, એ પાંચ માર્ક્સનું છે અહીંયા. તો આટલી વસ્તુ તમારે ખાસ સમજવાની છે. વાત કરીએ આપણે આપણા જે આપણો જે વિષય છે ઇલેક્ટ્રિકલનો, તો એમાં જો સલામતી, પ્રેક્ટિસ અને હેન્ડ ટૂલ્સ. તો તમારી પાસે આઈટીઆઈ જો તમે વ્યવસ્થિત રીતે તમે કર્યું હશે, તમે સારી નોટ્સ બનાવી હશે, એમાં તમે આ બધા ટોપિક જે છે એ વિસ્તારથી તમે સમજજો. મતલબ આ લોકો જે ક્વેશ્ચન પૂછશે ડાયરેક્ટ કોઈ બુકમાંથી તમે એમસીક્યુ વાંચી લીધા, ડાયરેક્ટ યાદ કરી લીધા એવું નહીં હોય. આ લોકો કોન્સેપ્ટ બેઝ પૂછશે. ક્વેશ્ચન કેવા પૂછશે? Concept base. Clear છે? જો તમારો કોન્સેપ્ટ ક્લિયર હશે તો તમે ઇઝીલી તમે આન્સર આપી શકશો. બાકી તમે કોઈ વન લાઇનર ક્વેશ્ચન તમે કરી લીધા અથવા કોઈ એમસીક્યુ વાંચી લીધા તો એમાં તમારે માર્ક્સ નહીં, એકસો વીસ માર્ક્સ નહીં કવર થાય. ક્લિયર? તો એના માટે તમારે થોડું ધ્યાન રાખવું પડશે આમાં. ક્લિયર છે?
તો જો અહીંયા સૌથી પહેલાં આપેલું છે અહીંયા સલામતી પ્રેક્ટિસ, હેન્ડ ટૂલ્સ, મૂળભૂત વાયરિંગ પ્રેક્ટિસ. વાયરમેનની ભરતી છે એટલે વાયરને વાયરમેન લગતા જેટલા બી ટોપિક હશે, એના જેટલા બી ઇન્સ્ટ્રુમેન્ટ હશે, તમારે ખાસ એના મેન તો એના જે રૂલ્સ હોય છે, આ રૂલ્સ એ તમે ખાસ જોઈ લેજો. ક્લિયર છે? ત્યાર પછી જુઓ, જે કરવા જેવા જે ટોપિક છે, આપણે જે કરી શકીએ વ્યવસ્થિત રીતે, એમાં એસી સર્કિટ છે. આનો વિડીયો પણ મેં ઓલરેડી અપલોડ કર્યો, તમે ન જોયો તો જોઈ લેજો. સરસ રીતે મેં એક્સપ્લેનેશન કર્યું છે, બધા સૂત્રો આવરી લીધા છે, એસી સર્કિટના બધા સૂત્રો. ક્લિયર છે? Parallel A C, parallel A C series circuit છે, આરએમએસ વેલ્યુ, એવરેજ વેલ્યુ, બધું જ મેં જોઈ સરસ રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, તમે જોઈ લેજો એકવાર. ત્યાર પછી ડીસી જનરેટર, આનો આનો પણ એક વિડીયો મેં અપલોડ કર્યો છે, તમે જોઈ લેજો. એક બીજી મારી ચેનલ છે, એમાં મેં અપલોડ કર્યો છે, તમે ન જોયો તો જોઈ લેજો. ત્યાર પછી સૌથી કોર ટોપિક કહેવાય એવો ટ્રાન્સફોર્મર. ક્લિયર? અને હમણાં થોડા દિવસ પહેલાં જ મેં તમને ખ્યાલ જ હશે કે માપવાના સાધનો એટલે કે ઇલેક્ટ્રોનિક જે ઇન્સ્ટ્રુ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, મૂવિંગ કોઇલ છે, મૂવિંગ આયર્ન મીટર છે, આ બધા જ મેં સરસ રીતે તમને સમજાવવાનો ટ્રાય કર્યા છે. તમે જોઈ લેજો એકવાર, વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. આ વિડીયો આ ચેનલની અંદર જ તમને જોવા મળશે. ક્લિયર છે? પછી ઇમ્પોર્ટન્ટ છે A C single phase motor, A C three phase motor. તો એમાં જો single phase, three phase motor, induction motor જે છે એ તમારે જેટલી બી મોટર છે, ઇવન ડીસી મોટર બી તમે એકવાર જોઈ લેજો, એના સૂત્રો જોઈ લેજો. એસી મોટર જે છે એમાં એમાં three phase, single phase, single phase induction motor, three phase induction motor, synchronous motor તમે જોઈ લેજો. ક્લિયર છે? સ્પેશિયલ મોટર કદાચ એ પણ તમે એકવાર નજર કરી દેજો. પાવર ઇલેક્ટ્રોનિક્સ, તો પાવર ઇલેક્ટ્રોનિક્સમાં તમે બધા જે એસસીઆર છે, સિલિકોન કંટ્રોલ રેક્ટિફાયર, ક્લિયર, આની કેરેક્ટરિસ્ટિક તમે જોઈ લેજો. મોસફેટ છે, બીજેટી છે, આ બધું વિસ્તારથી તમે સમજી લેશો. એના એમસીક્યુ પછી તમારે એમસીક્યુ ક્યારે સોલ્વ કરવાના? જ્યારે તમારા કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય ત્યારે તમારે એમસીક્યુ સોલ્વ કરવાના. ક્લિયર છે? ત્યાર પછી ટ્રાન્સમિશન ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, તો આમાં વીકે મહેતા તમે બુક જો આ લેવલનું જો કદાચ તમારે કરવું હોય, મતલબ વાયરમેન લેવલનું જે છે એ વીકે મહેતા બુક જે છે, વીકે મહેતા અને આર કે રાજપૂત, આ બેસ્ટ છે. ક્લિયર છે? ત્યાર પછી જો તમારે વાયર, તમે વાયરમેનની ભરતી માટે તમે એપ્લાય કરો છો, બરાબર? તો તમે વાયર વાયરિંગ કોઈ જગ્યા કરવા જશો તો ક્યાં જશો તમે? બિલ્ડિંગમાં કરવા જશો અથવા કોઈ સરકારી બિલ્ડિંગ હશે ત્યાં તમે જશો કરવા માટે. તો ત્યાં તમને <clears throat> જે સ્ટાન્ડર્ડ હોય, વાયર વાયરિંગના જે સ્ટાન્ડર્ડ હોય, તમને ખ્યાલ છે, એ સ્ટાન્ડર્ડ તમે ખાસ કરીને જજો. એ સ્ટાન્ડર્ડ પ્રમાણે તમારે યાદ રાખવું પડશે કે કેટલી ઊંચાઈએ આ જે જે કેટલી ઊંચાઈ સુધી તમારે એક પર્ટિક્યુલર તમારે હાઇટ ડિસાઇડ કરવી પડશે કે એ હાઇટ પ્રમાણે તમારે વાયરિંગ કરવાનું રહેશે. ક્લિયર છે? વાયરિંગના પ્રકાર કેટલા કેટલા પ્રકારના વાયરિંગ હોય છે, કયું વાયરિંગ સારામાં સારું હોય છે, એ બધી વસ્તુ તમને ખ્યાલ હોવી જોઈએ. ક્લિયર છે? અહીંયા જો અમુક બીજા ટોપિક આપેલા છે, તો વાયરિંગ ટૂલ છે, એસેસરીઝ, ઇલેક્ટ્રિક વાયર છે, અંડરગ્રાઉન્ડ કેબલ છે, વાયરિંગની પદ્ધતિ છે, વાયરિંગ લેઆઉટ છે. ક્લિયર છે? અર્થિંગ, અર્થિંગના પ્રકાર છે, અર્થિંગ ગ્રાઉન્ડિંગ ખાસ યાદ રાખજો.
લિફ્ટમાં વાયરિંગ કેવું, કયા પ્રકારનું હોય છે, લિફ્ટમાં પીએલસી પણ નો ઉપયોગ થતો હોય છે, તો પીએલસીના વિશે પણ તમે થોડું વાંચી લેજો. ક્લિયર છે? સિરીઝ પેરેલલ કનેક્શન, આ કનેક્શન એટલે સર્કિટો વિશે પણ વધારે પૂછાશે. ક્લિયર? તો આ બધું તમે ખાસ જોઈ લેજો એકવાર. ફરીથી તમને એકવાર નજર કરાવી દઉં તો જુઓ, અહીંયા શું કીધું? સલામતી, પ્રેક્ટિસ અને હેન્ડ ટૂલ્સ. તો આમાં જુઓ, નિયમો બધા જેટલા બી છે આઈએ સ્ટાન્ડર્ડ, એ બધા સ્ટાન્ડર્ડ વાંચી લેજો તમે. ક્લિયર? વાયરિંગ, મૂળભૂત વાયરિંગ પ્રેક્ટિસ, ઇલેક્ટ્રિક એસેસરીઝ માટે ઉપયોગમાં લેવાતા બીઆઈએસ પ્રતીકો છે. પછી મેન જે છે ને, હમણાં તમને ખબર જ હશે કે હમણાં જૂના જે પેપર લેવાયા થોડા સમય પહેલાં, એમાં વાયરિંગમાં સિમ્બોલ આપેલા હોય કે આ સિમ્બોલ કોનું છે, તો એ ખાસ કરજો. સિમ્બોલ લગભગ ત્રણથી ચાર પૂછાશે, કારણ કે સિમ્બોલ પર તમને આઈડિયા આવવો જોઈએ કે તમારે સર્કિટ ડિઝાઇન કરવી હોય. ક્લિયર છે? તો આ નિશાની શાની છે? આ શું છે? તો આ બેટરી છે. તો બેટરીમાં આ નેગેટિવ હશે, આ પોઝિટિવ હશે, પછી આ અવરોધ હશે, આ ઇન્ડક્ટર હશે, આ કેપેસિટર હશે. ક્લિયર છે? તો આ બધી વસ્તુ તમને ખ્યાલ હોવી જોઈએ. ક્લિયર છે? એસી સર્કિટ, એસી સર્કિટ ખાસ, કેમ કે વાયરિંગ તમે કરશો તો તમે એસી સર્કિટ સાથે તમારે ડીલ કરવું પડશે. ક્લિયર? ડીસીમાં એટલું બધું ડીલ કરવાની કંઈ જરૂર નથી, કારણ કે ઘરના જે વાયરિંગ હોય છે, તમને ખ્યાલ જ હશે, એ બધા ટોટલી એમનું પેરેલલ સર્કિટ હોય છે, પેરેલલ કનેક્શન હોય છે. તો પેરેલલ કનેક્શનમાં કેવું હશે? એસી હશે, તો એસીના તમારે બધા ફંડા ક્લિયર હોવા જોઈએ. ટ્રાન્સફોર્મર, જો ત્યાં તમને એમસીબી, આ મિનિએચર સર્કિટ બ્રેકર છે, એટલે પ્રોટેક્શન વિશે પણ તમારે ખાસ સમજવું પડશે. કોઈ પણ તમારું <clears throat> તમે વાયરિંગ એઝ અ વાયરમેન તમે ત્યાં જોબ કરો છો, ક્લિયર? તો તમારું પ્રોટેક્શન માટે પણ તમારે ધ્યાન રાખવું પડશે ને કે કઈ વસ્તુ તકેદારી રાખવી જોઈએ અથવા કયા કયા પ્રકારના પ્રોટેક્શન હોય છે. એસી એમસીબી છે, મિનિએચર સર્કિટ બ્રેકર છે, રિલે છે, ફ્યુઝ છે, આ બધા આ બધી વસ્તુ વિશે પણ તમારે તમને તમારી પાસે આઈડિયા હોવું જરૂરી છે. પછી જો મોટર વિશે પણ તમને આઈડિયા હોવી જરૂરી છે, કારણ કે આમાં શું છે, કદાચ કોઈ ઓફિસ છે કોઈ, બરાબર, તો ત્યાં કંઈક મોટા ભાગે કંઈ કામ થતું હોય તો ત્યાં કદાચ જનરેટર લગાવવાનું લગાવતા હોય જનરેટરમાં, તો જનરેટરમાં તમને વાયરિંગ પણ આવડવું જોઈએ. ક્લિયર છે? તો આટલા ટોપિક છે. ક્લિયર? આ આને લગતી જુઓ, ઉપરોક્ત ક્ષેત્રમાં વર્તમાન પ્રવાહો અને તાજેતરની પ્રગતિઓ, મતલબ કે તમે સમજો, આ વસ્તુ જે છે બારમા નંબર ટોપિક, આ શું કહે છે કે કરંટ અફેરમાં કદાચ કોઈ એવી યોજના આવી છે, જેમ કે સોલાર. આ સોલારની યોજના ઘણી બધી આવી છે, તમે એકવાર વાંચી લેજો સોલારની યોજના. ક્લિયર? તો આ પણ ટોપિક ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર છે? તો બધી આપણે ચર્ચા કરી લીધી છે, તમે જોઈ શકો છો. મિનિમમ તમારે કેટલા માર્ક્સ લાવવા પડશે? તો સાઠમાંથી ચોવીસ માર્ક્સ લાવવા પડશે અને એકસો પચાસમાંથી મિનિમમ તમારે કેટલા લાવવા પડશે? સાઠ માર્ક્સ. ક્લિયર? તો ટોટલ ચોર્યાસી માર્ક્સ તમારે પાસિંગ માર્ક્સ થશે. ક્લિયર? I hope તમને ખ્યાલ આવી ગયો હશે. વધારે માહિતી માટે તમારે તમે મારો સંપર્ક કરી શકો છો. ક્લિયર? ઓકે, મળી નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.